હાલ ગણેશોત્સવની ધૂમ મચી છે. અલગ અલગ થીમ પર ગણપતિ પંડાલમાં ડેકોરેશન કરવામાં આવ્યું છે, ત્યારે ઓલપાડ તાલુકાના સરોલી ગામે પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે જંગલની થીમ પર ડેકોરેશન કરાયું છે. ઓલપાડ તાલુકાના સરોલી ગામે છેલ્લા 11 વર્ષથી અલગ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરતા હેપ્પી ક્લબ મંડળના યુવકોએ જણાવ્યું હતું કે ગણેશોત્સવમાં અનેક ગણેશ મંડળો દ્વારા પંડાલોમાં વિવિધ થીમ પર ડેકોરેશન કરી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વિશ્વમાં સર્જાયેલા ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળી રહી છે, ત્યારે પર્યાવરણને બચાવવા માટેની જાગૃતિ લાવવા ગણપતિ બાપાના દર્શનાર્થે આવતા ગણેશ ભક્તોને પર્યાવરણ બચાવવાના સંદેશ અને પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંદેશ આપવા માટે કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરવામાં આવી છે. આ પંડાલમાં પ્રકૃતિ આધારિત જંગલમય અનોખું વાતાવરણ બનાવવા સુંદર ગેટ બનાવ્યો છે. પંડાલમાં વૃક્ષનું મહત્વ, પ્લાસ્ટિકથી થતા પ્રદૂષણના વિવિધ સ્લોગનો સાથેના બેનરો લગાવવામાં આવ્યા છે. પંડાલમાં વૃક્ષ ઉગાડી તેમાં પક્ષીઓ, સસલાઓ સાથે દેશ અને વિદેશના પક્ષીઓ મૂકવામાં આવ્યા છે. આ સાથે જ કૃત્રિમ તળાવમાં કાચબા અને માછલીઓ પાણીમાં મૂકવામાં આવી છે. આ પંડાલમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવો અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ બંધ કરી ધરતીના રક્ષણ માટેની વિશેષ થીમ સાથે શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે.
મારું નામ તેજસ પટેલ છે ને ગામ સરોલી છે. હવે અમે એન્વાયરમેન્ટ પર થીમ બનાવી છે, જે અમને બનાવવામાં 1.5 મહિનો જેવું લાગ્યું છે અને વિવિધ જાતના અંદર પક્ષીઓ મૂક્યા છે અને બીજા વિવિધ જાતના અંદર પ્લાન્ટેશન એવું બધું કરવામાં આવ્યું છે. એમ તો બહુ જાતના પક્ષીઓ છે અને બહુ જાતના વૃક્ષો છે અને વિચાર એ રીતે આવ્યો છે કે અમે ફ્રેન્ડ લોકો બેઠા હતા અને એન્વાયરમેન્ટને જાળવણી રાખવા માટે આ રીતનું પંડાલ તૈયાર કરવામાં આવ્યું છે.
મારું નામ મૈત્રી છે અને અમે કતારગામથી સ્પેશિયલ અહીંયા સરોલી ગામમાં ગણપતિ પંડાલ વિઝિટ કરવા આવ્યા છે. આ લોકોની થીમ બહુ સરસ છે, બહુ બ્યુટીફુલ છે. અહીંયા બહુ બધા પક્ષીઓ છે, સાથે સાથે એક બહુ સરસ મેસેજ પણ એ લોકો આપણને આપે છે કે આપણે કઈ રીતે પર્યાવરણનો બચાવ કરવો જોઈએ. આ લોકોએ બહુ નાની જગ્યામાં બહુ સરસ આ ગાર્ડન અને એવું બનાવ્યું છે, તો હું કહીશ કે બધાએ એક વખત તો અહીંયા વિઝિટ કરવું જ જોઈએ. બહુ શાંત અને બહુ એમ એકદમ સરસ, એકદમ મજા આવે એવી જગ્યા છે.
સરોલી ગામે ભગવાનના દર્શન કરવા આવેલા કતાર ગામના મૈત્રીએ જણાવ્યું હતું કે હેપ્પી ક્લબના આયોજકોએ એવી થીમ પર પંડાલ ડેકોરેશન કર્યું છે કે જે પર્યાવરણને બચાવી તેની જાળવણી કરી શકાય અને ગ્લોબલ વોર્મિંગની અસર કઈ રીતે ઓછી કરી શકાય તે મેસેજ આપે છે. પંડાલમાં પક્ષીઓના કલરવના અવાજ અને કુદરતી સૌંદર્ય જેવું વાતાવરણ જોવા મળે છે.
તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારું નામ કશ્યપ પટેલ છે. અમે અહીંયા સરોલી ગામના વતની છે. અમે હેપ્પી ક્લબ ગ્રુપમાંથી અમે દર વર્ષે છેલ્લા 11 વર્ષથી અલગ અલગ થીમ ક્રિએટ કરીએ છીએ. આ વર્ષે ગ્લોબલ વોર્મિંગને લીધે પર્યાવરણની થીમ અમે ક્રિએટ કરી છે. તેમાં અનેક પક્ષીઓ મૂક્યા છે, અનેક પ્રાણીઓ મૂક્યા છે અને ઘણા આ થીમ નાના નાના છોકરાઓ માટે છે, જે છોકરાઓ અહીંયા આવીને આનંદ માણે છે.
અને આ ગ્લોબલ વોર્મિંગના લીધે વૃક્ષો કપાઈ રહ્યા છે, તેના માટેનું આ અમે થીમ ક્રિએટ કરી છે. લોકો સારા સારા રિવ્યૂ મળ્યા છે અને એમણે કહ્યું છે કે આગળ તમે પણ આવી નવી થીમ ક્રિએટ કરો, અમે તમને સપોર્ટ કરીશું.
સરોલી ગામના ડેપ્યુટી સરપંચ રાકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારા ગામના હેપ્પી ક્લબ છેલ્લા 11 વર્ષથી ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરે છે અને અલગ અલગ થીમ સાથે સંદેશાઓ આપે છે. આ વર્ષે પ્રકૃતિ આધારિત થીમ બનાવી પ્રકૃતિની જાળવણી અંગેના લોકોને સંદેશ આપતી થીમ તૈયાર કરવા બદલ હું મંડળના સભ્યોને અભિનંદન આપું છું.
હા, મારું નામ રાકેશ પટેલ છે. હું ગામમાં ડેપ્યુટી સરપંચ તરીકે કાર્યરત છું. મને આનંદ થાય છે કે હેપ્પી ક્લબ જે છેલ્લા 10-15 વર્ષથી ખૂબ સરસ ગણપતિનું આયોજન કરે છે, દર વર્ષે નવી નવી થીમનું એ લોકો સુંદર મજાનું આયોજન કરે છે. આ વર્ષે એ લોકોને પ્રકૃતિના આધારિત જે સરસ મજાની થીમ બનાવી છે ને લોકોને સંદેશો આપે છે કે આજે પ્રકૃતિનો જો નાશ થશે તો પશુ પંખીઓ જે કુદરતી જે વાતાવરણ ગામડાનું હોય તેનો નાશ થશે. આજે તમે જોશો, અમારું ગામ સરોલી જે સુરતને તદ્દન નજીકનું સ્થળ છે ને જે ગામ બચાવવાનો બી એમનો એક સંદેશ જાય છે તે બી ખૂબ સારો છે. ખૂબ સારા એ લોકોનો પ્રયત્ન છે. આપણે આજે ગ્લોબલ વોર્મિંગની જે એના ચિંતાજનક જેવું છે તેમાં ખૂબ સારા લોકો સંદેશો આપે છે કે જેટલા વધુ વૃક્ષો વાવીશું એટલું જ કુદરતીને આપણે બચાવીશું. પશુ પંખીઓ આવી રીતના આવી કલરવ કરશે, આપણને જે ગામડાનો અહેસાસ છે એ લોકોનો એવો અહેસાસ કરવાનો ખૂબ સરસ થીમ બનાવી છે. એ માટે હું હેપ્પી ક્લબના દરેક યુવાનો જે 30-35 યુવાનો ખૂબ સારું કામ કરે છે એ લોકોને અભિનંદન પાઠવું છું.
Nirmal Patel, S24 news, Olpad.